નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના હર ઘર તિરંગા અભિયાનના આહવાનને ચરિતાર્થ કરતા જાંબુઘોડા ખાતે આજે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજવામાં આવી. આ યાત્રા જાંબુઘોડાના ત્રણ રસ્તા પાસેથી શરૂ કરવામાં આવી હતી અને આ તિરંગા યાત્રામાં જિલ્લા ભાજપા મહામંત્રી મયંક કુમાર દેસાઈ, સરપંચ જીત કુમાર દેસાઈ, જાંબુઘોડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જાંબુઘોડા પોલીસ, વન્ય પ્રાણી વિભાગ તેમજ ભાજપના આગેવાનો, તાલુકાના અનેક સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો, વિદ્યાર્થીઓ તેમજ જાંબુઘોડાના નગરજનો હાથમાં તિરંગો લઈ તિરંગા યાત્રામાં જોડાયા હતા. જ્યારે યાત્રા જાંબુઘોડા નગરમાં ફરી જાંબુઘોડા મામલતદાર ઓફિસ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં અમૃતકાળમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ લોકોએ લીધા હતા.